જય ગિરનારી મિત્રો, આજના વિડીયોમાં હું તમને ગિરનારની લીલી પરિક્રમા અંગેની સંપૂર્ણ માહિતી આપી રહ્યો છું. આમ તો આ પરિક્રમા છત્રીસ કિલોમીટરના અંતરની જ છે, પરંતુ જે વ્યક્તિ માટે આ પહેલી પરિક્રમા હોય તે વ્યક્તિને સાચા રસ્તાની, સાચા રૂટનો ખ્યાલ હોતો નથી. એ વ્યક્તિ માટે આ પરિક્રમા ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટરના અંતરની થઈ પડતી હોય છે અને તેમને અનેક મુશ્કેલીઓ, આપત્તિ વિપત્તિનો સામનો પણ કરવાનો રહેતો હોય છે. જો તમે આ પરિક્રમા પહેલી વખત કરી રહ્યા હોય, બે હજાર પચીસના વર્ષમાં આ પરિક્રમા કરવા તમે આવી રહ્યા હોય તો આ વીડિયો તમે સંપૂર્ણપણે જોજો, જેથી તમારે કોઈ મુશ્કેલીનો સામનો કરવાનો ન રહે. અને બે હજાર પચીસના વર્ષમાં આ પરિક્રમા ક્યારે શરૂ થશે અને આ પરિક્રમા દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું રહેશે તેમજ આ પરિક્રમાના ઇતિહાસ અંગેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં હું આપી રહ્યો છું. આ પરિક્રમા કારતક સુદ અગિયારસે શરૂ થાય છે અને પૂનમના દિવસે એટલે કે દેવ દિવાળીના દિવસે પૂર્ણ થાય છે. આ પરિક્રમા કેટલા સમયથી શરૂ થઈ તેનો કોઈ પાકો સમય મળતો નથી, પરંતુ હા, અગાઉના સમયમાં ફક્ત સાધુ સંતો જ કોઈ પણ જાતના સરસામાન લીધા વિના કરતા હતા. એ દરમિયાન ભજન ભક્તિ થતી હતી. ત્યારબાદ સમય બદલાતા આ પરિક્રમા સંસારી માણસો પણ કરવા લાગ્યા, જેમાં ભોજન પ્રસાદ થવા લાગ્યો અને અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા અન્ન ક્ષેત્ર પણ ચલાવવામાં આવે છે. ગિરનારની આ પરિક્રમા સ્વયંભૂ છે. આ પરિક્રમાનું મહત્વ ખાસ તો એટલા માટે વધી જાય છે કારણ કે આવા ધાર્મિક સ્થળે એક સાથે અલગ અલગ પ્રાંત, રીત રિવાજ, પહેરવેશના લોકોની સંસ્કૃતિને જાણવાનો મોકો મળે છે. શહેરથી તમામ સુખ સુવિધાથી દૂર પ્રકૃતિના ખોળે, જંગલના ઘટાટોપ વનરાઈની વચ્ચે ખળખળ વહેતા ઝરણાની સંગાથે સુર મધુર પક્ષીઓના કલરવ સાથે પ્રકૃતિની ગોદમાં જીવનના ત્રિવિધ તાપથી રાહત મેળવવા તેમજ તમામ પ્રકારના દુઃખ ભૂલી અને આવનાર સમયમાં જેટલું યથાવત શક્તિનું પુણ્યનું ભાથું બાંધવા માટે, પરમ સત્યને પામવા માટે આ પરિક્રમા યોજવામાં આવે છે. આ પરિક્રમા દરમિયાન કેડીઓ, ધોળિયા રસ્તાઓ, ડુંગરો, નાના મોટા ઝરણાઓ અને હોળે કળાએ ખીલેલી વનની વનરાઈ અને કુદરતી સૌંદર્ય જે કાશ્મીરની વાદીઓને યાદ કરાવે હો, જે યાત્રિકોને મંત્રમુગ્ધ કરે છે. અને આશરે આ છત્રીસ કિલોમીટરનો રસ્તો ક્યારે પૂર્ણ થઈ જાય, થાક ક્યાં ગાયબ થઈ જાય એની કાંઈ ખબર જ નથી પડતી. જુનાગઢ શહેરથી પાંચ કિલોમીટર દૂર ગરવાગઢ ગિરનારની ગોદમાં કારતક સુદ અગિયારસે સવારથી જ ભવનાથ તળેટીમાં યાત્રિકો ભેગા થઈ જાય છે.
અને તે જ દિવસે મધરાતે રૂપાયતનથી સંતો, મહંતો, જિલ્લા વહીવટી અધિકારીઓ અને અનેક અગ્રણીઓ સાથે અસંખ્ય ભક્તોની હાજરીમાં દીપ પ્રગટાવી અને બંદૂકના ભડાકા સાથે આ પરિક્રમાનો પ્રારંભ થાય છે. બીજા દિવસે આ કામણગારી ધરાને ખૂંદતા, પ્રકૃતિને નિહાળતા અને આનંદ પ્રમોદ કરતા કરતા પંથ પાળા પંથ કાપતા જાય છે. દિવસ દરમિયાનનો થાક પહેલા દિવસે થોડોક ઓછો લાગે અને બપોરના ભોજન માટે બધા યાત્રિકો પોતપોતાની રીતે જમવાનું બનાવી અને તૃપ્ત થાય છે. આમ બીજા દિવસે રાત્રિ રોકાણ ઝીણા બાવાની મઢીએ થાય છે. યાત્રિક માટે આ પ્રથમ વિસામો ગણાય. અહીં શરૂઆતમાં વડલીવાળા માતાજીની જગ્યા આવેલી છે અને પછી ઝીણા બાવાની મઢી આવે છે. પરિક્રમાનો પહેલો પડાવ ઝીણા બાવાની મઢી. આ પાવનકારી પરિક્રમાનું પ્રથમ ચરણ કારતક સુદ અગિયારસે ભવનાથ તળેટી ખાતે લાખોની કનિંદે અસંખ્ય સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરી શરૂઆત કરે ત્યારે આ પરિક્રમાનો પહેલો વિસામો ઝીણા બાવાની મઢી. લોકવાયકા મુજબ એનો એવો પરિચય છે. ઘણા વર્ષો પહેલા આ ગાઢ જંગલમાં સંત શ્રી ઝીણા બાવા જંગલમાં ધૂણો ધખાવી પ્રભુના ભજન કરતા અને પ્રભુમય જીવન ગુજારતા હતા. એકવાર ઘણા સંતોની બેઠક થઈ અને ત્યારે ગુરુદત્ત ભગવાન પણ અહીં ચલમ પીવા પધારેલા હતા. વાત વાતમાં સાધુ સંતોએ ઝીણા બાવાને કહ્યું, અરે ઝીણા બાવા, તમારું કદ તો અતિ મોટું છે અને લોકો તમને ઝીણા બાવા કેવી રીતે કહે છે? ત્યારે ઝીણા બાવાએ ત્યાં જ ચમત્કાર બતાવ્યો. જ્યાં એ ચલમ પીતા હતા એ ચલમને ખાલી કરી અને આ ચલમને આરપાર સાંગોપાંગ પસાર થઈ ગયા. ત્યારે ભગવાન ગુરુદત્ત મહારાજે પણ તેમને આશીર્વાદ આપેલા અને ત્યારે તેમને ભગવાને વરદાન માંગવા જણાવ્યું. ત્યારે ઝીણા બાવાએ એવું માંગ્યું કે હે ભગવાન, આ પરિક્રમા જે કોઈ કરે તે દરમિયાન તેમને ખીલી ખટકો ન થવો જોઈએ. અને બન્યું પણ એવું કે જે પણ સાચા મનથી આ પરિક્રમા કરે તેમને કોઈ પણ જાતની મુશ્કેલીનો સામનો કરવાનો રહેતો નથી. આ તેનો ઇતિહાસ છે જેના નામ ઉપરથી આ સ્થળનું નામ પડ્યું છે. પહેલાં તો અહીં એક ઝૂંપડી જ હતી અને આજે અહીં ભગવાન શિવનું મોટું મંદિર છે. ઝીણા બાવાનો ધૂણો પણ અહીં આવેલો છે. આડે દિવસે કોઈ માણસ જોવા ન મળે ત્યાં લાખો માણસો સાથે અહીં રાત્રિ રોકાણ કરે છે. આ દરમિયાન ઘણી બધી સામાજિક સંસ્થાઓ દ્વારા અન્ન ક્ષેત્ર ચાલે છે. આમ તેરસના દિવસે ભગવાન સૂર્યનારાયણના પ્રથમ કિરણો ધરતી ઉપર પડતાની સાથે જ બધા એક સાથે ચાલવાનું શરૂ કરે છે. આવી રીતે ત્રીજા દિવસે સવારથી જ નવી તાજગી સાથે યાત્રિકો જય ગિરનારી, જય ભોલેનાથ, હર હર મહાદેવ, જય ગુરુદત્ત જેવા નારા લગાવતા લગાવતા આગળ વધે છે. બપોરનો સમય થતાં યાત્રિકો સાથે લાવેલો નાસ્તો કરે છે અથવા તો કોઈ રસોઈ બનાવે છે અને સાંજ પડતા જ જંગલના ગીચ જાડી હોવા છતાં ગમે ત્યાં જગ્યા મેળવી અને પડાવ નાખે છે. આમ ત્રીજા દિવસનું રાત્રિ રોકાણ માળવેલામાં થાય છે. આ સ્થળ ગિરનારના જંગલમાં મધ્યમાં આવેલું અતિ રમણીય છે. અહીં ખૂબ જ ઊંચી વેલો થાય છે, જ્યાં દિવસમાં પણ સૂર્યના કિરણો જમીન પર પડતા નથી અને તેથી જ તેનું નામ માળવેલા પડ્યું છે. જ્યાં પણ રાત્રે ભજનીકો દ્વારા ભજન અને રાસ મંડળની જમાવટ થાય છે. આમ યાત્રિકો પોતાનો થાક ભક્તિમય અને કુદરતી સૌંદર્યથી ભરપૂર જગ્યાએ ઉતારે છે. આમ ચૌદસની સવારે બધા ત્યાંથી ચાલવાનું શરૂ કરે છે. ચોથા દિવસે સવારે યાત્રિકોની વણઝાર માળવેલાથી નીકળી અને ગિરનારની પૂર્વમાં થઈ દક્ષિણ તરફ આગળ વધે છે અને ધીરે ધીરે ચાલતા વિસામો લેતા લેતા આગળ વધે છે. આ દિવસે યાત્રા અંતિમ ચરણ હોવાથી શારીરિક રીતે અશક્ત વૃદ્ધ યાત્રિકો વિહામો લેતા લેતા ધીમે ધીમે આગળ વધતા હોય છે અને સાંજના સમયે આવે છે બોરદેવી. આમ પરિક્રમાનું ચોથા દિવસનું અને છેલ્લા દિવસનું રાત્રિ રોકાણ અહીં આવીને કરે છે. રળિયામણા અને મનોહર એવા બોરદેવી માતાજીની જગ્યામાં જ્યાં ગાઢ જંગલ છે ત્યાં બોરદેવી માતાજીનું શિખરબંધ મંદિર આવેલું છે. અહીં બોરડીમાંથી અંબેમાં પ્રગટ થયા હોવાનું માનવામાં આવે છે, જેથી આ સ્થળનું નામ બોરદેવી પડેલ છે તેવી લોકવાયકા છે. જેને એક તરફ પાણી અને બીજી તરફ ગઢ ગિરનારની લીલી વનરાઈઓ જીવનનો તમામ થાક ઉતારી નાખે હો. આમ બોરદેવી માતાજીના દર્શન કરી રાત્રિની મીઠી નીંદર માણી બધા સવારના યાત્રાનો પંથ આગળ કાપવાનો શરૂ કરે છે. યાત્રાના છેલ્લા અને પાંચમા દિવસે એટલે કે કારતક સુદ પૂનમે દેવ દિવાળીના દિવસે બધા યાત્રિકો ભવનાથ તરફ વળે છે. આમ આ યાત્રાના ઘણા ખરા યાત્રિકો ગિરનાર ચડે છે અને ત્યાં બિરાજમાન બધા દેવસ્થાનોમાં દર્શન કરે છે. એ સિવાયના યાત્રિકો ભવનાથ મહાદેવના દર્શન કરી અને ત્યાંથી દામોદર કુંડમાં સ્નાન કરી આ યાત્રા પૂર્ણ કરે છે. આમ આ કારતક સુદ અગિયારસથી શરૂ થતી યાત્રા દેવ દિવાળીના દિવસે શારીરિક ક્ષમતાની કસોટી રૂપ પરિક્રમા પૂર્ણ થાય છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, આ વર્ષે શું તમે પરિક્રમા કરવા આવી રહ્યા છો તે પણ જણાવજો. જય ગિરનારી, જય ગિરનારી.